D N T V, a leading local news channel of Vadodara.
પાદરા જંબુસર હાઈવે પર ફોર લેનની કામગીરીને લઈને ખેડૂતોએ હોબાળો મચાવી રોડની ચાલતી કામગીરીને અટકાવી હતી. પાદરા જંબુસર હાઈવે રોડ પર ફોરલેન રોડની ચાલતી કામગીરી ખેડૂતોને કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર કે નોટિસ આપ્યા વગર કરવામાં આવતા ખેડૂતોએ વિરોધ વ્યક્ત કરી કામગીરી અટકાવી દેવાની ફરજ પાડી છે. વળતર આપ્યા વિના જ કામગીરી કરવામાં આવતા રોડ ઉપરના ખેડૂતોએ રોષ વ્યક્ત કરી રોડની કામગીરીનો વિરોધ કર્યો હતો. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો, ત્યારે ભારે હોબાળો મચાવી દેવામાં આવ્યો હતો, જેને પગલે પાદરા મામલતદાર સહિત પોલીસ તેમજ અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા કે પોલીસ સાથે રાખી બળજબરીપૂર્વક કામગીરી કરવામાં આવે છે. આ સાથે તેઓની જમીન હોવાથી તેઓને કોઈપણ પ્રકારનું વળતર આપવામાં આવ્યું નથી. આ અંગે ડોક્ટર તખતસિંહ પરમાર પાદરા જંબુસર રોડની કામગીરી બાબતે પાંચ માસ પહેલા કિસાન સંઘે આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોની જમીન ચોવીસ મીટર રોડમાં ગયેલી છે, તેનું ખેડૂતોને વળતર આપ્યું નથી અને જમીન સંપાદન થયેલી નથી, જે બાબતે અવારનવાર જે તે વિભાગના અધિકારીઓ અને મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. વળતર બાબતે ખેડૂતોના હિતમાં સરકારે કોઈ નિર્ણય નથી લીધો કે અધિકારીઓ જવાબ નથી આપતા, ત્યારે ખેડૂતો હાઈકોર્ટમાં કેસ લડે છે. ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ છે.
પાદરા જંબુસર ફોર લેનિંગનું કામ હાલ ચાલી રહ્યું છે. બે ત્રણ મહિનાથી, લગભગ ચાર પાંચ મહિના પહેલાં કિસાન સંઘે આવેદનપત્ર આપીને કે ખેડૂતોની જમીન અગર ચોવીસ ચોવીસ મીટર જે રોડમાં ગયેલી છે એ સંપાદન થયેલ નથી અને ખેડૂતોને વળતર નથી આપ્યું, એનું આવેદનપત્ર મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને આપેલું છે. ત્યાર પછી પણ અવારનવાર ખેડૂતોએ મામલતદારશ્રી સાહેબને અને અગાઉ જે તે અધિકારીઓને રજૂઆત કરેલ છે. ઘણા ખેડૂતોએ લેખિતમાં પણ કલેક્ટર સાહેબે, પ્રાંત સાહેબ અને આરએનબી ડીઆરએલ વિભાગની અંદર આ બાબતની રજૂઆત કરેલી છે કે ખેડૂતોને સંપાદન થયું નથી ને વળતર મળેલું નથી. પ્રાંત ઓફિસર સાહેબે પણ જવાબ આપ્યો છે કે સંપાદન થયું નથી અને સંપાદન થયું નથી, એવોર્ડ થયેલો નથી. એટલે આમ અધિકારીશ્રીઓએ પણ ખેડૂતોના હિતમાં જણાવેલ છે, પરંતુ આજ સુધી આ વળતર બાબતે ખેડૂતોના હિતમાં કોઈ સરકારે નિર્ણય લીધો નથી કે અધિકારી કોઈ અધિકારીશ્રીઓએ સંતોષકારક જવાબ નથી આપ્યો. આ પાદરા જંબુસર રોડના, ખાસ કરીને આ વડુ ગામની અંદર જે રોડ પડ્યો છે એમાં ખેડૂતોની જ જમીન ગઈ છે, કોઈ નાડ કે એવું કોઈ હતું નહીં. પહેલેથી જ ખેડૂતોની જમીન કપાયેલી છે, કોઈ વળતર આપ્યું નથી. એટલે હું હાલની પરિસ્થિતિમાં અહીંયા બે ખેડૂતો હાઈકોર્ટમાં ગયેલા છે અને આજે અધિકારીશ્રીઓ અહીંયા કામ કરવા માટે આવે, બળજબરીથી, ખેડૂતનું કહેવું છે કે બળજબરીથી કામ કરવા આવેલા છે પ્રોડક્ટ પ્રોડક્શન હાથે. તો અમારી તો એક જ વિનંતી છે કે ખેડૂતોને સો ટકા બોયધરી આલે અને વળતર ચૂકવે, ખેડૂતોના હિતમાં નિર્ણય લે એવી મારી.
ગામ વડુ, પાદરા જંબુસર રોડ ફોરલેન ચાય છે. સંપાદન થયા વગર એ લોકો બળજબરીપૂર્વક કબજો લેવા માગે છે પોલીસ બંદોબસ્ત સાથે. તો અમારું જમીનનું વળતર મળે એવી અમારી વિનંતી છે. અત્યારે પોલીસ બંદોબસ્ત લાવીને બળજબરીપૂર્વક કબજો લેવા માગે છે.
આજે આ વડુ ગામે જે કયા જમીનનો વિવાદ છે રોડ ખાતામાં, એ ખરેખર કોર્ટમાં ગયેલા છે અને કોર્ટનો હુકમ છે. તો એ બાબતે સરકારશ્રીના જે કંઈ અધિકારી હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ તો સિક્યુરિટી માટે આવી હોય, પણ મામલતદાર સાહેબ હોય, પ્રાંત અધિકારી હોય અથવા પીડબ્લ્યુના સાહેબ હોય, એ લોકોએ આ લોકોને સંતોષકારક જવાબ આપી અને એમને જે કંઈ મળતું હોય સરકારશ્રી તરફથી વળતર એ આપી અને એનો તાત્કાલિક ઉકેલ લાવી અમારી.